નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે મગફળીનું વીઘે ઉત્પાદન કઈ રીતે કાઢવું, એટલે કે ઉતારો આપણી મગફળીનો છે તે કઈ રીતે કાઢવો એના વિશે આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણા ખેતર ગમે તે આકારનું હોય, ચોરસ આકારનું હોય કે લંબચોરસ આકારનું હોય, તો સૌપ્રથમ આપણે જાણી લઈએ કે એક ગુઠો એટલે સો ચોરસ મીટર થાય છે. અને આપણે સૌરાષ્ટ્રમાં મોટે ભાગે સોળ ગુઠાનો વિસ્તાર છે, અમુક જગ્યાએ ચોવીસ ગુઠાનો વિસ્તાર છે. તો આપણે સોળ ગુઠા વિશે ચર્ચા કરશું. તો સોળ ગુઠાના વિસ્તારમાં સોળસો ચોરસ મીટર આવેલું હોય, એટલે એક વીઘાએ સોળ ગુઠા થઈ જાય છે અને એમાં સોળસો ચોરસ મીટરની જગ્યા આવેલી હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે સૌપ્રથમ શું કરવાનું છે? તો વચ્ચેની જગ્યા લેવાની છે, બોર્ડરની જગ્યા લેવાની નથી. ગમે તે વચ્ચેની જગ્યામાં એક બાય એક મીટરનું આપણે મેજરમેન્ટથી આપણે નિશાની કરી દેવાની છે. અને એ જગ્યામાંથી ખેડૂત મિત્રો આપણે જે છોડવા છે એ છોડવા ઉપાડી લેવાના છે. છોડવા ઉપાડી અને એના જે દોડવા છે તે દોડવા અલગ કરી લેવાના છે. અલગ કરી અને જે એક બાય એક ચોરસ મીટર છે તેમાં જે દોડવાનું વજન થાય છે તે વજન લીલા દોડવાનું આપણે કરી લેવાનું છે. તો એક ચોરસ મીટરે આપણે જે જગ્યા છે તેમાં આપણે પાંચસો ગ્રામ ધારો કે અત્યારે લઈએ છીએ, તો ધારો કે પાંચસો ગ્રામ એક બાય એક ચોરસ મીટરમાં વજન થયો છે. તો આપણે એક વીઘામાં ગણવું હોય તો આપણે આગળ જોયું કે સોળસો ચોરસ મીટર હોય એક વીઘામાં, તો એમાં કેટલા ગ્રામ થાય છે? તો સોળસો ગુણ્યા પાંચસો ગ્રામ, સોળસો વડે જે આપણું વજન આવ્યું છે આપણે ગુણશું એટલે આપણી પાસે જે છે એ આઠ લાખ ગ્રામ એટલે કે આઠસો કિલો મગફળી મળે છે આપણને. મગફળી આઠસો કિલો મળે છે તો એને આપણે એમાં ભેજ પણ હશે. આપણે સચોટ જો આપણે માહિતી મેળવવી હોય તો આપણે એને આઠ દિવસ સુકાવા દેવી પડે અને પછી આપણે એનું વજન કરવું પડે. પણ આપણે ચાલીસ ટકા ભેજ આશરે માઇનસ કરીએ છીએ, તો ચાલીસ ટકા ભેજ આઠસો કિલોમાંથી ચાલીસ ટકા ભેજ જે આપણે બાદ કરશું તો તેમાં ચારસો ને એંસી કિલો આપણને મળશે. ત્રણસો વીસ કિલો ભેજ આપણે બાદ કરીએ છીએ તો તેમાં આપણને ચોવીસ મણ જેવું મળે છે. એટલે એક વીઘામાં આપણો ઉતારો જે બેસ્યો છે એ ચોવીસ મણનો બેઠેલો છે. આપણે સ્ક્રીનમાં દર્શાવ્યું છે એ રીતે પ્રથમ સ્ટેપ એક ચોરસ વિસ્તારમાંથી ચોરસ મીટર વિસ્તારમાંથી મગફળી ઉપાડવી, એના દોડવા તોડીને વજન કરવો, જેટલો વજન આવે એને સોળસો વડે ગુણી દેવો અને ત્યારબાદ તેમાંથી અંદાજિત ચાલીસ ટકા ભેજ બાદ કરવો. જે આંકડો આવે તેને વીસથી ભાગવા એટલે વજન આપણને વીઘે મણમાં મળશે. હવે આપણે આ જે ટેકનિકલ માહિતીથી, તો હવે આ ઉતારો માપવા માટે આપણી જે ગઢિયાની જે મેથડ છે આપણે જૂની જૂની પદ્ધતિ જે કહી શકાય, એમાં કઈ રીતે માપતા? તો મગફળી જો કાઢી લઈએ આપણે, પછી એને આઠ દિવસ સુકાવા દેવી પડે, બરાબર. પછી ઢગલો હોય, ઢગલામાંથી ચારે બાજુથી મુઠ્ઠી મુઠ્ઠી લઈ લેવાની માંડવી અને એને ભેગી કરીને બસો ગ્રામ જેટલી આશરે મગફળી લઈ લેવી. ઢગલામાંથી એક જગ્યાએથી ન લેવી, ખાસ ધ્યાન રાખવું, ચારે બાજુથી થોડી થોડી લઈ લેવી. પછી તેમાં જે વજન છે ઢગલામાં બધી જગ્યાએ થોડી થોડી લઈને તેનું દાણાનું વજન આપણે માપવો હોય તો તેમાં આપણે ફોતરા છે એ અલગ કરી દેવાના છે. બસો ગ્રામમાંથી જે દાણાનું વજન છે આપણે એ દાણાનું વજન જ લેવાનો છે. આશરે આપણે ગણીએ કે ખાલી દાણાનું વજન બસો ગ્રામ મગફળી છે એમાંથી દાણાનું વજન એકસો ને પિસ્તાલીસ ગ્રામ દાણાનું વજન થયો હોય તો આપણે પિસ્તાલીસનો ઉતારો થાય, એટલે પિસ્તાલીસ મણ વીઘે આપણે ગણી શકીએ. અને એમાં આપણે જોઈએ તો અમુક વાર હળેલા દાણા હોય, હળેલા દાણા હોય બે ત્રણ દાણા હોય તો વાંધો કોઈ નથી, બેથી વધારે દાણા હોય તો આપણે જે વજન મળ્યું છે એ આપણે બે ગ્રામ ઓછું લેવું. હવે આ એકસો પિસ્તાલીસ છે એના બદલે એકસો પાંત્રીસ ગ્રામ હોય તો એકડો આગળથી કાઢી નાખવાનો છે અને પાછળ જે આંકડા વધે છે બે એ આપણો ઉતારો થયો. એટલે એકસો પિસ્તાલીસ ગ્રામ છે એમાં સડેલા દાણા ઘણા બધા હોય તો એમાં બે ગ્રામ માઇનસ કરી દેવાનું, એટલે એકસો ને તેતાલીસ આપણને મળે અને એકડો આપણે બાદ કરી નાખવાનો, એ આગળથી હટાવી દેવાનો, એટલે તેતાલીસ મણ આપણને ઉતારો થાય. એટલે પિસ્તાલીસનો જો સડેલા દાણા ન હોય તો સડેલા દાણા વધુ હોય તો તેતાલીસનો થાય છે. હવે આપણે ગણીએ કે અંદાજિત જે ખરીદી કરનારા હોય છે એ ઉતારો આપણો શ્રેષ્ઠ ગણાય એકસો પિસ્તાલીસનો ઉતારો. એકસો પિસ્તાલીસનો ઉતારો હોય, એકસો ચાલીસથી એકસો પિસ્તાલીસનો ઉતારો શ્રેષ્ઠ ગણાય છે. હવે એ ચાલીસથી પિસ્તાલીસની ઉતારેની મગફળીને આપણે પીલીએ તો એમાં પંદર લીટર તેલ મળે, એટલે ત્રીજા ભાગનું આપણને તેલ મળે છે. એટલે ખેડૂત મિત્રો, જો આપણે આપણી માંડવી હોય, મગફળી હોય તો આપણે હાથે આ બધું જાણી અને આપણે ઉતારો કાઢી લેવો, જેથી વેપારીઓ ગામે ગામ ફરતા હોય આપણને છેતરી ન લે અને આપણે આપણી કોઠા સૂઝથી પણ કરી શકીએ. ટેકનિકલ માહિતી છોકરાઓ ઘરે હોય તો એને પણ આવી રીતે આ વીડિયો બતાવીને આપણો ઉતારો કાઢી લેવો, જેથી આ વિદ્યાર્થી જે ફરતા હોય વેપારીઓ આપણને અગિયારસોની આપણને વેચાતી હોય તો હજારમાં લઈ જાય, એટલે સો રૂપિયા તો એના પોતાના રહ્યા. એટલે આપણે ખેડૂત મિત્રો ભોળા છીએ બહુ, એટલે આપણે છેતરાઈ ન જઈએ એના માટે આપણે દરેક ખેડૂત મિત્રોએ નિયમ રાખવાનો કે મગફળી ઊભી હોય ત્યારે ઉતારો કાઢી લેવો અને આઠ દિવસ સુકાઈ જાય પછી આપણે ઉતારો કાઢી લેવો, જેથી ખેડૂત મિત્રો આપણામાં થોડી ઘણી સમજ ઉતારાની આવી શકે.
તો ખેડૂત મિત્રો, તમને આ video સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેવો, અન્ય ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરી દેવો જેથી છેતરાવાથી બચી જાય, અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને બાજુમાં જે બેલ આઇકન આપેલ છે એને પ્રેસ કરી દેવું કે જેથી આપણને વખતો વખતની નવીનતમ માહિતી આપણે જે બનાવતા હોઈએ અથવા તો જે ખેડૂત મિત્રો માટે પીરસતા હોઈએ તમને સમયાંતરે મળતી રહે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.